એટલે રાજ્ય સરકાર એ કહેવા માંગુ છું સુનિશ્ચિત એ નથી કરવાનું કે ડિપોર્ટ થયેલા ગુજરાતના બેરોજગાર દીકરાઓ મીડિયા સાથે વાત ન કરે સુનિશ્ચિત એ કરવાનું છે કે ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી થાય ફરી કોઈ ગુજરાતના દીકરા દીકરી બેરોજગાર યુવક યુવતીઓ મેક્સિકોની બોર્ડર પર છાતી પર ગોળી ખાવા માટે જવું ન પડે આ જેટલું ચિંતાનો વિષય છે એટલી જ મોટી ચિંતાનો વિષય છે ગુજરાતમાં બની રહેલી મળી રહેલી નકલી કચેરીઓ માની અમિતભાઈ બહુ વિગતવાર વાત કરી એટલું કહેવા માંગુ ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું ત્યારની ઘડી આજનો દિવસ બીજા કોઈ મુખ્યમંત્રી નથી જેના મુગદ ઉપર નકલી કચેરી રૂપિયા આટલા મોર પિંચ લાગેલા હોય સિવાય કે મુરદુ અને મક્કમ માનની ભૂપેન્દ્રભાઈ નકલી પીઆઈ નકલી ડિવાઇસની નકલી સીઆઈ વિભાગ નકલી જજ નકલી અદાલત આ બાજુ નકલી વકીલ દલીલ કરે આ બાજુ વકીલ દલીલ કરે અને કોર્ટ ઓર્ડર પાસ કરે છે બધું દુપ્પલ બધું નકલી દક્ષિણની ફિલ્મોમાં જે હંબક ના હોય ને એવું ગુજરાતની સરકારને તંત્રમાં ચાલી રહ્યું છે આટલી બધી નકલી કચેરીઓ રાજ્યની સરકારે એવું કમિટમેન્ટ આપવા માંગે કે ગુજરાતની સાડા છ કરોડ સાત કરોડ જનતાને કે જેટલી પણ નકલી કચેરીઓ પકડાઈ એ તમામના કસૂરવારેમાં નેતા હોય અધિકારી હોય એક વર્ષમાં બધાની ટ્રાયલ પૂરી કરીને બધાને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ ધકી લીશું આવી કોઈ પ્રતિબદ્ધ રાજ્યની સરકારની છે શું રાજ્યના મહામહિમ રાજ્યપાલ આ સ્પીચમાં આ એક શબ્દ બોલે છે

અને હમણાં સુધી જયારે મેસેજ પહોંચી જાય ત્યારે શું બને છે એ રાજકીય પક્ષના લોકો પોતાની મહિલા બહેનોને સંતરામપુર પોલીસ સ્ટેશન મોકલી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં રેપની દાખલ થયેલી ફરિયાદ અને દીકરીના આ પ્રકરણ સમક્ષ જે સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી એ એફઆઈઆરનું પાનું સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે છે હા આપણા ગુજરાતની અંદર દલિત સમાજની ગેંગરેપની પીડિતાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફાડી નાખવામાં આવી અને રાજ્યની સરકારે આ મુદ્દે મૌન ધારણ કર્યું શું કર્યું સરકારે સરકારે એવું કર્યું કે ખાતાકી તપાસ આપી સચિન પાસવા ને અને મહાન એ આઈપીએસ અધિકારીએ શું કર્યું એફઆઈઆર ગેંગરેપની એફઆઈઆર ફાળી નાખનારા એ સામે ગુનો દાખલ કરવાના બદલે ખાતાકીય તપાસને ફેરવીને બે ઇન્ક્રીમેન્ટ રોકીને દંડ ફટકાર્યો આ છે સ્ત્રીઓનું સન્માન અને એટલે રાજ્ય સરકારને માંગુ છું રાજ્ય સરકારને એટલું માંગુ છું કે આ વિધાનસભા માર્ચના દિવસે પતે અને એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધી ભાજપના નેતા જે બળાત્કારના આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર એની ધરપકડ કરીને બતાવે આ ગુજરાતની સરકારને એવું ચેલેન્જ આપું છું આ મંચ સાવરે એ માણસની બળાત્કાર કરનારો માણસ કોઈ પણ પક્ષ નો હોય સવારે રાજ્યની સરકારની ધરપકડ નથી કરતી આવો જ પ્રશ્ન છે ગુજરાતમાં તૂટી રહેલા ઝૂપડા અંબાજીમાં કોરિડોર બને કોઈ જ વાંધો નથી પણ રાતે સાડા છ સાત વાગ્યા પછી સૂર્યાસ્ત બાદ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ ઝૂંપડા ના તૂટી શકે છતાં ગુમતીપુરમાં તોડ્યા જુવાપુરામાં વટામરામાં દેવી પૂજક સમાજના ઝુંપડા તોડવાના છે માલધારી સમાજના તુપડા તૂટી રહ્યા છે અમદાવાદના અડવની અંદર ઝૂપડા તૂટે મકાન કોઈપણ માણસનું તૂટે તેને વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે ધારૂગઢી ગુજરાતના કોઈ વિસ્તારમાં બાવીસ લોકોના ઘર તો સરકાર બાવીસ મકાનો પેલા એડવાન્સ કેમ રેડી નથી કરતી હાઈકોર્ટ સુપ્રીમ ના હાઈકોર્ટે ગાઈડલાઇન વૈકલ્પિક વ્યવસ્થા આપવી રાઇટ ટુ સેન્ટર એ કોન્સ્ટિટ્યુશનલી ગેરન્ટ આપણો ફંડામેન્ટલ રાઇટ છે તો આ રાઇટ ગરીબ માણસોને લાગુ નથી પડતો રિયલ એસ્ટેટ ના માફિયા ઉદ્યોગપતિઓ જમીનોમાં દબાણ કરે એ દબાણ ખુલ્લા ના થાય અને દલિત આદિવાસી ઓબીસી સમાજના ઝુંપડા તોડી નાખવાના એને બેઘર કરી નાખવાનો આ ગુજરાત વાયબ્રન્ટ અને સ્વર્ણિમ ના હોય